Dhari G N Damani school ખાતે nmms શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. National Means cum Merit Scholarship પરીક્ષાનું આયોજન dhari G N Damani high school ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં બસો ચોરાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપવા માટે નોંધણી કરી હતી, જેમાંથી સાત વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. શાળા સંચાલક દ્વારા વિદ્યાર્થીઓ માટે સુંદર વ્યવસ્થા હાથ ધરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા લેવાતી આ પરીક્ષામાં ધોરણ નવમી લઈને બાર ધોરણ સુધી એક હજાર રૂપિયા શિષ્યવૃત્તિ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે.
આજે nmms સરકાર દ્વારા ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવે છે. આમાં આઠમા ધોરણના વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે. દર વર્ષે દર મહિને એક હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ નવથી લઈ અને બાર સુધી જો આ મેરિટની અંદર આવે તો. અને આ સારામાં સારી પરીક્ષા છે. આ બિલ્ડિંગની અંદર બસો ને પંચાણુંની સંખ્યા, તેમાં સાત વિદ્યાર્થીઓ જ ગેરહાજર છે. બસો ને અઠ્યાસી વિદ્યાર્થીઓએ આમાં હેમખેમ પરીક્ષા આપેલી છે.
સાહેબ, આપનું નામ?
સુરેશભાઈ ગમારા, સ્થળ સંચાલક, જી એન દામાણી હાઈસ્કૂલ, dhari.